સાથે સાથે સેવા પરમો ધર્મનું સૂત્ર પણ અમે લઈને નીકળ્યા છીએ અને સમગ્ર વિસ્તારમાં ગોંડલ શહેર અને ગોંડલ તાલુકાના તમામ ગામડામાં આશરે સો એક પરિવાર સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો આપીને રહેવા, ખાવા, પીવાની બધી સુવિધા કરી દીધી છે. અમુક લોકોના ઘર પડી ગયા છે, અમુક લોકોના ઘરમાંથી પાણી પડે છે, અમુકના ઘરમાં પાણી આવી ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોને સરકારી તંત્રની સાથે રહીને સરકારી તંત્રને જ્યાં જરૂર હોય ત્યાં અમને ધ્યાન દોરે છે, અમારે જ્યાં જરૂર હોય ત્યાં સરકારી તંત્રને ધ્યાન દોરી છે અને અમે સાથે મળીને આવી જ રીતે મૂળ જ્યાં જરૂર પડે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં જે જે લોકો અન્ય જરૂર છે એ બધાને અમે મદદ કરી છે. એટલા લોકોને આશરો, એટલે મેં કીધું એમ કે સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો અને બધી વ્યવસ્થા કરાવી દીધી છે. અહીંયા હાલ અત્યારે આપણે રીબડા છીએ. એવી રીતે આજુબાજુના મારા ગામડામાં ઘણા લોકો અલગ અલગ સમાજના નીચાણ વિસ્તારમાં રહેતા અમારા તાલુકાના ગામડાના લોકોને હું અત્યારે રીબડા શિફ્ટ કર્યા છે. એ એમના ગામડાની નિશાળું પણ ફૂલ છે. જેમ કે મેં કીધું એમ સરકારી તંત્ર સાથે મળીને અમે અત્યારે પ્રાઇવેટ જગ્યા ઉપર બધાને શિફ્ટ કરી દીધા છે. જ્યાં વધારે લોકો છે અને જગ્યા ઓછી પડે છે એટલે ક્યાંય સમાતા નથી, એટલે આપણે પ્રાઇવેટ જગ્યા ઉપર શિફ્ટ કર્યા છે. અને ખાલી આ કુદરતી આફત ગોંડલ તાલુકા કે rajkot જિલ્લા પૂરતી નથી, સમગ્ર સૌરાષ્ટ્ર આના કુદરતના કહેરનો સામનો કરે છે અને આવી જ રીતે બધા ખંભે ખંભે મળાવીને મદદને કરવા નીકળ્યા છે. હજી આજે જ સવારની વાત છે, ગોંડલમાં ભાદરકાંઠાના એક નદીના કાંઠે એક પરિવાર, લેવા પટેલ સમાજનો બાબરા તાલુકાનો પરિવાર નદીમાં તણાઈ ગયો અને એનું એક નાનું બાળક અને પતિ પત્ની તણાઈ તણાઈ ગયા અને પતિ પત્નીની બોડી આપણને મળી છે. તંત્રને એનડીએફની ટીમ સતત કામગીરી કરે છે. એટલે હું લોકોને ખાસ અપીલ કરું છું કે તમે તમારો પરિવાર ઘરે સુરક્ષિત રહો અને યુવાનોને પણ ખાસ કહું છું કે જ્યાં જરૂર પડે ત્યાં સમગ્ર તાલુકામાં ફોનથી સંપર્કમાં રહ્યો અને કોઈ પણને કાંઈ પણ અર્જન્ટ જરૂર પડે તો અમારો સંપર્ક કરો, તંત્રનો સંપર્ક કરો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે મદદ કરશું.